રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ઈદે-મિલાદ શરીફની ઉજવણી. હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના 1500માં જન્મદિવસની ભાવભેર ઉજવણી કરવામાં આવી. વિશાળ શહેર જુલુસ નીકળ્યો હતો. સરકાર કી આમદ મરહબા ગગનભેદી નારાથી ધોરાજી શહેર ગુંજી ઉઠ્યું હતું. હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ દ્વારા કરવામાં આવ્યું સન્માન. ધોરાજીના હિન્દુ મુસ્લિમ સમાજની એકતાએ ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના 1500માં જન્મદિવસની ઉજવણી ખૂબ જ શાનો શૌકતથી અને કોમી એકતાના માહોલ વચ્ચે થયેલ હતી, જેમાં સુન્ની મુસ્લિમ જમાત દ્વારા ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. તેમજ શહેરના મુખ્ય માર્ગો પર થઈ ત્રણ દરવાજા ખાતે કોમી એકતા સન્માન કાર્યક્રમ રાખેલ હતું, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથોસાથ એસપી સિમરન ભારદ્વાજ સાહેબ, પીઆઈ ગરચર સાહેબ તથા પોલીસ સ્ટાફનું સન્માન કરાયું હતું. આ જુલુસમાં સુન્ની મુસ્લિમ જમાત અગ્રણીઓ, મુસ્લિમ સમાજના આગેવાનો, મુસ્લિમ ધર્મગુરુ, મુસ્લિમ બિરાદરો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ જુલુસ ધોરાજી શહેર, મુખ્ય માર્ગ, નદી બજાર, સોની બજાર, ચકલા ચોક, ત્રણ દરવાજા થઈ પોસ્ટ ઓફિસ ચોક, મક્કા મસ્જિદ ખાતે પૂર્ણ થયું હતું. ત્યારબાદ મજૂર લંગર ન્યાઝ કમિટી દ્વારા ભવ્ય ન્યાઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકી સાથે હજારોની સંખ્યામાં લોકોએ ન્યાઝનું લાભ લીધેલ હતું. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.